Vadodara શહેરમાં વહીવટીતંત્ર અને શાસકો સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરતા નથી. લોકોની રોજીરોટી પણ મહત્વની છે અને શહેરના રસ્તાઓ ખુલ્લા રહે, વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલી ન પડે તે પણ જરૂરી છે. પણ આ માટે વચગાળાનો માર્ગ કરી કોઈની રોજીરોટી પણ ન છીનવાય અને રસ્તા પણ ખુલ્લા રહે તેવી કામગીરી આયોજન કરાતું નથી, જેથી અવારનવાર લારી ગલ્લા ધારકો તથા દબાણ શાખા વચ્ચે ઘર્ષણ સર્જાતું હોય છે અને દબાણ દૂર કરવાની કામગીરી અસરકારક થતી નથી. જો યોગ્ય આયોજન સાથે લાંબા ગાળાનું આયોજન થાય તો દબાણ શાખાની જરૂર જ ન રહે, પણ આવું થતું નથી. શહેરમાં દબાણ શાખાની નામ પૂરતી કરાતી કામગીરીમાં આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી જયરત્ન ચાર રસ્તા તથા પથ્થરગેટથી શહીદ ભગતસિંહ ચોક, દૂધવાલા મહોલ્લા સુધી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. હંગામી લારી ગલ્લા અને રોડ ઉપર મૂકેલ સાયકલ જમા લેવાઈ હતી. કામગીરી દરમિયાન પોલીસ, એસઆરપીની ટુકડી, દબાણ શાખા અને વોર્ડની ટીમ જોડાઈ હતી. સમગ્ર કામગીરી સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ખંડેરાવ માર્કેટના પાછળના વિભાગ અને જયરત્ન ચાર રસ્તા સુધી આરવી દેસાઈ રોડ અને આરવી દેસાઈ રોડથી પથ્થરગેટથી શહીદ ભગતસિંહ ચોક અને દૂધવાલા મોહલ્લા સુધી વોર્ડ નંબર 13ના એરિયાની અંદર એન્ક્રોચમેન્ટ રિમૂવલની ડ્રાઈવ લેવામાં આવેલી. એમાં પોલીસની ટુકડી, એસઆરપીની ટુકડી, દબાણ શાખા અને વોર્ડની ટીમ સાથે રહીને કામગીરી કરવામાં આવેલી છે. હંગામી લારી ગલ્લા અને રોડ પર પડી રહેલા સાયકલો એ જમા લેવામાં આવી છે.